સુરત શહેરમાં રોગચાળો વધી રહ્યો છે. છેલ્લા 4 દિવસમાં 7 લોકોના મોત પાણીજન્ય અને મચ્છરજન્ય રોગના કારણે થયા હોવાનું સામે આવ્યું છે. ત્યારે લોકોને સાવચેતી રાખવા સુરત મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગે સૂચન કર્યું છે. સુરત શહેરમાં પાણીજન્ય તેમજ મચ્છરજન્ય રોગને કારણે મોતના આંકડામાં સતત વધારો જોવા મળી રહ્યો છે. રોજના અંદાજિત 1-2 મોત થઈ રહ્યા છે. ત્યારે છેલ્લા 4 દિવસમાં 7 જેટલા લોકોના મોત ઝાડા ઉલટી અને તાવથી થયા હોવાનું સામે આવ્યું છે. ત્યારે કાપોદ્રા વિસ્તારમાં એક 20 વર્ષીય મહિલાનું શંકાસ્પદ ડેન્ગ્યુથી મોત થયાનું જાણવા મળ્યું છે. જ્યારે આ બધા મૃતકોમાં એક મૃતક જ 30 વર્ષની ઉંમરનો છે, જ્યારે 5 જેટલા યુવાનોની ઉંમર 30 વર્ષથી નીચે છે અને એક 5 વર્ષના બાળકનો પણ સમાવેશ થાય છે. આ અંગે એસએમસી સર્વેલન્સ આરોગ્ય વિભાગના ડોક્ટર ધ્વની પટેલે જણાવ્યું હતું કે સુરત મહાનગરપાલિકાની દરેક ઝોનમાં રેપિડ રિસ્પોન્સ અને એપિડેમિક બ્રાન્ચની એમ કુલ મળીને 14 રેપિડ રિસ્પોન્સ ટીમ દ્વારા, આ સાથે વીબીડીસી વિભાગના 209 પ્રાઇમરી હેલ્થ વર્કર અને મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર દ્વારા રોજે રોજ 1 લાખથી વધુ ઘરોનો સર્વે કરવામાં આવી રહ્યો છે અને સાથે સાથે તમામ ઘરોમાં એ વિસ્તારોમાં આયુષ એટલે જનજાગૃતિની એક્ટિવિટી કરાવવામાં આવે છે. ખાસ કરીને હાલની પરિસ્થિતિ, વરસાદની પરિસ્થિતિને અથવા તો પૂરની પરિસ્થિતિને ધ્યાનમાં રાખી ક્યાંય પણ પાણીના ભરાવા થતા હોય તો તે પાત્રો અને કેવી રીતે ખાલી કરવાના, કેવી રીતે એ લોકો પાણીને સાચવવાનું, કયું ક્લોરીનયુક્ત પાણી પીવાનું, કયો ખોરાક ખાવાનો અને પર્સનલ હાઇજીન વિશે જનજાગૃતિ માટે સઘન પ્રયાસો કરવામાં આવે છે.
સુરત મહાનગરપાલિકાની દરેક ઝોનમાં રેપિડ રિસ્પોન્સ ટીમ અને એપિડેમિક બ્રાન્ચની એમ કુલ મળીને 14 રેપિડ રિસ્પોન્સ ટીમ દ્વારા તથા એ ઉપરાંત વીબીડીસી વિભાગના 209 પ્રાઇમરી હેલ્થ વર્કર અને મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર દ્વારા રોજે રોજ 1 લાખથી વધુ ઘરોનો સર્વે કરવામાં આવે છે અને સાથે સાથે તમામ ઘરોમાં કે વિસ્તારોમાં આઈઈસી એટલે જનજાગૃતિની એક્ટિવિટી કરવામાં આવે છે. ખાસ કરીને હાલની પરિસ્થિતિ, વરસાદની પરિસ્થિતિને અથવા તો પૂરની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને કશે પણ પાણીના ભરાવા થયા હોય તે પાત્રોને કેવી રીતે ખાલી કરવાના, કેવી રીતે એ લોકો પાણીને સાચવવાનું, કયું ક્લોરિનયુક્ત પાણી પીવાનું, કયો ખોરાક ખાવાનો અને પર્સનલ હાઇજીન વિશે જનજાગૃતિ માટે સઘન પ્રયાસો કરવામાં આવે છે.
રોગચાળાના કેસોની સંખ્યા વધવાના કારણમાં ડોક્ટર ધ્વની પટેલે જણાવ્યું હતું કે હાલ વાયરલ ઝાડા ઉલટીના કેસોમાં પણ વાયરલ પરિસ્થિતિ વધારે જોવા મળે છે અને મેલેરિયા અને ડેન્ગ્યુના કેસો જોવા મળે છે, જેના કારણે ઘણા બધા હોસ્પિટલો અને સરકારી સંસ્થાઓમાં પણ દર્દીઓનો ઘસારો જોવા મળે છે. પરંતુ તમામ પરિસ્થિતિ કંટ્રોલમાં છે. ગયા મહિના કરતાં આ મહિને મહદ અંશે ઝાડા ઉલટીના કેસમાં વધારો થયો છે. 1302 જેટલા કેસ ઝાડા ઉલટીના નોંધાયા છે. તમામ કેસોમાં બાળકોના કેસ વધારે જોવા મળે છે. આ ઉપરાંત તે બાળકોમાં ખાસ કરીને હેન્ડ હાઇજીન પ્રોપર નહીં હોવાને લીધે આ કેસ જોવા મળે છે.
કેસોની સંખ્યા વધવાનું કારણ હાલ વાયરલ ઝાડા ઉલટીના કેસોમાં પણ વાયરલ પરિસ્થિતિ વધારે જોવા મળે છે અને મેલેરિયા અને ડેન્ગ્યુના કેસીસ જોવા મળે છે, જેને કારણે ઘણા બધા હોસ્પિટલો અને સરકારી સંસ્થાઓમાં પણ દર્દીઓનો ધસારો જોવા મળે છે, પરંતુ તમામ પરિસ્થિતિઓ કંટ્રોલમાં છે.
વધુમાં તેમણે જણાવ્યું હતું કે પાણીની ગુણવત્તા ચકાસ્યા બાદ એવું ખબર પડ્યું છે કે પાણી સ્વચ્છ જ આપવામાં આવે છે, ક્લોરીનયુક્ત જ પાણી આપવામાં આવે છે. અમારી નમ્ર વિનંતી છે કે બાળકો હોય કે એડલ્ટ હોય, એ તમામને પોતાના ખોરાક ખાવા પહેલા હાથ ધોઈને એ લોકો ખોરાક ખાય તેવું પ્રાધાન્ય રાખે. મેલેરિયા અને ડેન્ગ્યુના કેસોમાં મચ્છરોનો ઉપદ્રવ જોવા મળે છે, પરંતુ ગયા વર્ષ કરતાં એટલું વધારે નથી, છતાં રાઇઝિંગ ટ્રેન્ડ છે. ગયા વર્ષે પણ આ જ મહિનામાં મેલેરિયા અને ડેન્ગ્યુના કેસ વધારે જોવા મળતા હતા, પરંતુ આ વર્ષે એના કરતાં 10થી 12 ટકાનો ઘટાડો થયો છે.
કેસોની સંખ્યામાં ઝાડા ઉલટીના કેસો ગયા મહિના કરતાં આ મહિને માં મહદઅંશે વધારો થયો છે. 1302 કેસો ઝાડા ઉલટીના નોંધાયા છે, જે તમામ કેસોમાં બાળકોના કેસો વધારે જોવા મળે છે. તદુપરાંત એ લોકોની એ બાળકોમાં ખાસ કરીને હેન્ડ હાઇજીન પ્રોપર નહીં હોવાને લીધે આ કેસો જોવા મળે છે. પાણીની ગુણવત્તા ચકાસ્યા બાદ એવું ખબર પડી છે કે પાણી સ્વચ્છ જ આપવામાં આવે છે, ક્લોરીનયુક્ત જ પાણી આપવામાં આવે છે. ખાલી અમારી નમ્ર વિનંતી છે કે બાળકો હોય કે એડલ્ટ હોય, એ તમામને પોતાના ખોરાક ખાવા પહેલાં હાથ ધોઈને એ લોકો ખોરાક ખાય તેવું રાખે. મેલેરિયા અને ડેન્ગ્યુના કેસોમાં મચ્છરોનો ઉપદ્રવ જોવા મળે છે, પરંતુ ગયા વર્ષ કરતાં એટલો વધારે નથી, છતાં રાઇઝિંગ ટ્રેન્ડ છે. ગયા વર્ષે પણ આ જ મહિનામાં મેલેરિયા અને ડેન્ગ્યુના કેસ વધારે જોવા મળતા હતા, પરંતુ આ વર્ષે એના કરતાં 10થી 12 ટકાનો ઘટાડો થયો છે ગયા વર્ષના કેસો કરતાં.
Bureau report, S24 news, Surat.